જી, આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ. અ, હું રિટાયર એએસઆઈ છું અને આ જે રાજુભાઈ છે એ મારા સગા ભત્રીજા થાય છે અને હું અમારું ગામ વાછાવડ, તાલુકા મહુવા, જિલ્લા સુરત. એ ગઈ તારીખ સોળ, સત્તર હતી ને, આજે સત્તર થઈ, સોળના રોજ એ નો- પોતાની નોકરી પૂરી કરી અને આજ રોજ અ, આઠ વાગે અહીં વેસુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા પોલીસ કોન્સ્ટેબલ તરીકે અને નોકરી પૂરી થતા એ પોતાના ગામ આવતા હતા. તે દરમિયાન જે અ, સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ ખરો, એ જતા હતા અને પાછળથી કોઈ ટ્ર- ટ્રક, અજાણ્યા વાહન ચાલકે ટ્ર- ટક્કર મારતા એ પોતાની ગાડી ડિવાઈડર હાટે ઠોકાઈ ગઈ અને એ પડી ગયેલા ત્યાં. અને ત્યાર પછી એમને ન્યૂ આ, નવી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને પોલીસ વેસુ પોલીસ સ્ટેશનમાં ખબર પડતા ત્યાંનો સ્ટાફ આવીને એ બનાવવાળી જગ્યાએ વિઝિટ કરીને અહીંયા સિવિલમાં દાખલ કરેલા હતા અને તબિયત સારી હતી, પણ એમ તો ગુપ્ત માર વાગતા એ લોકો આજ રોજ સવારના પાંચ વાગે એ ડેથ થઈ ગયા છે.
શું ઉંમર હતી એમની?
એમની ત્રેપન વર્ષ સુધી. એમને એમના સંતાનમાં બે છોકરા છે અને એક છોકરી છે. છોકરાઓ એક અ, અને પોતાનું એ, એ છે રાજુભાઈ. હવે ચાલુ દરમિયાનમાં આવો બનાવ બનેલો છે તો અમે કાયદેસર એના કુટુંબને કંઈક સહાય થાય સરકાર તરફથી કે જે ક્લેમમાં કરે તો એના કુટુંબને રાહત મળે એવી.